તો જય માતાજી મિત્રો, આ છે આપણું ખેતર અને આપણે અહીંથી ખોદાય છે પાણીની પાઇપલાઇન, એટલે આ આવશે ફુવારા, ટપક સિંચાઈ, બધી પદ્ધતિ આપણે અહીંથી વાપરવાની છે. અને હે અહીંયાથી પાઇપ પાડી ગોળાઈ અને અહીં કરાયો વાલ અને સીધો આ વાલ આપણે ખોલ્યો, પાણી થઈ ગયું ચાલુ. પણ ચાલુ નહીં થાય, એના માટે મોટર લાવવી પડશે.
હજી 50,000નો ખર્ચો.
50,000નો હજુ ખર્ચો છે.
સવાર સવારના આવી ગયા છે કોવાડા ને કોદાળી ને પાવડા ને લઈ લઈ અને બ્લોગનું પાછું કરી નાખ્યું છે ચાલુ. હવે સેમાં તો કાંઈ મળ્યું નહીં, પણ જોવો હવે ખેતીવાડી કેવું મળે છે. બટાકા બટાકા વાવી નાખ્યા છે, ફુવારા કરી નાખ્યા છે, 4-5 લાખનો ખર્ચો કરી નાખ્યો છે. હવે માતાજી ચડી તો જશે, હવે લાજ રાખજે, કાંઈ થાય નહીં. જૂતા નકે ગિરનાર ભેગા હશે.
અને હે અરે આપણા ઘઉં અને આરી આપણી તમાકુ. બંગડી લીધી ને ભાડાના ખૂટ્યા હો, તમાકુ વાઈને ખાતરના ખૂટ્યા. અરે બટાકામાં તો શું વાત જ કરવી, ખર્ચો ખર્ચો ખર્ચો.
ખાતર લાયેલું પડ્યું છે.
બરોબર, 40,000ના બટાકાને ખાલી ખાતર જ છે 40,000નું તો. મારો હારો કાઠું હો ભાઈ.
1,80,000ના બટાકા.
તો કાયદેસર.
આટલી પાઇપો, કોદાળી, પાવડા આટલું તો લઈને આવું રહ્યો તો થોડા મને ના બતાવે.
હા હા, રેડી રેડી.
આ છે બટાકા.
આ બટાકા.
હવે ચારે ઉગશે.
જો તમે આ બટાકાને આ નેક બનાવી છે તમે જો સાહેબ, આ બધું પથારી ફેરવી નાખે બટાકાની.
આમ ખાણું બોલાઈ નાખી.
બરાબર, આજ ભુવાળા વાળા આવે છે.
બોડા બોડા કરવાના બાકી, લેટર કરવાના બાકી.
એટલે આ તો લેટર એ લેટર તાણવાની છે કાયદેસરની, આમ ઊભા પટ્ટે જવાનું છે હો, સમજો કાયદેસરનું આમ કરી આમ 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 લેટર લઈને દોડવાનું થાય, બરોબર લેડ.
બ્લોગ આવતા જ રહેશે. આપણે ખેતીવાડીનું પકડી લીધું છે એટલે એ જ કરવાનું છે અને એમાં બન્યા રહેજો ને જેટલો બને એટલું સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર.
બરોબર.
એમાં કઈ પૈસા પૈસા થતા છે નહીં.
અને સાહેબ જો આમાંથી કરોડો રૂપિયાનું બટાકું થયું ને તો અમે બધાને ખેતી કરતા શીખવાડ્યું કે આવી રીત કરવાનું. અને કશું ના થયું ને
અત્યારે તો અમને બીજા શીખવાડે રહ્યા.
કશું ના થયું ને મારા બાપની શોગન માતાજીના માથે હોટીને રોવાનું થાય રહ્યું કાયદેસર.
જુનાગઢ જવાનું વધેરું છે પાછું.
કાઠું હો ભાઈ મારો હારું ખેડૂત થાવ. ખબર જ હવે પડે.
આ બધા વીઘા વેચાઈ ના જાય, સારું છે, ઘણાય છે વીઘા.
50 વર્ષની ઉંમર ભાઈ ભાઈ જો મજે મજા છે. કૂતરે બુતરા ફરેરા ભળો, કબૂતર ને મનાડા ને કાગડા ને કોયલો ને મોરિયા ને હાબુતર.
ચમ કે આપણે ઝટકા બટકા કઈ ક્ષેત્રમાં રાખતા નથી, મજા કરે બધાય.
ના ના, બધું લાવવાનું. અત્યારે જ જઈને ઝટકા લેવા જવાના હે. ઝટકા ને ભાઈ આમ બધું મિલ દેવું છે લાઈ.
બરોબર. પછી
અરે નહીં મારના चाहिए.
પહેલાં તો આમાં તમે કમેન્ટ કરજો કે 100 વીઘામાં કટા કેટલા આવે. અમે તો 90 લાયા હતા, એમાંથી હજુ તરી કટા વધ્યા. મારું કાઠું ભાઈ, 1700 રૂપિયા એક કટું પડ્યું, પણ હવે કટા હાલવા છે ને. અને તમારે જતા હોય તો કમેન્ટ કરજો અને લઈ જાજો.
એવું ના કહેતા કે હવે અમે લેટ પડી ગયા છે વધારે પડતા. બરાબર થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું ને તમે લેટ નહીં, ખાલી અમારા કટા વેસવરાવો. તો જય માતાજી મિત્રો. જો પાઇપ ઉપાડીને હવે અમે અમારા પાડોશી એટલે મગન કાકા અને એના અહીંયાનું જો અહીંયાના કીધું કે તમે તમારા ખેતરમાં ફુવારા કરો અને પેદાહુ વાવો હારી. હા, અને હારી પેદાહુ થશે એમ. બાકી અહીંયાને હા ચંદનો આ ઝુકેગા ની સાલા પુષ્પરાજ ફોરમાં આ ચંદન વપરાશે.
ચંદન જો ભાઈ, ચંદન વાયા છે આગળ છે
બરોબર. આગળ આ ચંદન,
ફુલાવર બુલાવર છે, બધું છે.
આ રહ્યું ચંદન છે, બરોબર.
ઓર્ગેનિક ખેતી કરે છે.
અને આ રહ્યું હરગવો અને આ હાગ, બરોબર. રચકો. This is મકઈ, મકી, ફ્લાવર, ફ્લાવર પુષ્પા, પુષ્પા को क्या फ्लावर समझे?
ફુલાવર સમજો કે
इस बार वर्ल्ड फायर देखो બૂમ પડાવ્યો ભાઈ. અને આ છે અમારા રાજુભાઈ બ્લોગર.
ખેતીવાડીમાં હે ને ઓર્ગેનિક ખેતી કરે છે.
રેડી.
ઓર્ગેનિક ખેતી કરે, ફુલાવર હે, રીંગણા હે, મરચા હે, ટામેટા હે, દૂધી છે, બધું રાખે.
સાહેબ, બે માથોડા ફુલાવર થયું છે, પણ સાહેબ હજુ ડાઠો આવ્યો નથી ફુલાવરનો.
સેવા વધારે સેવા.
હો, ખાલી ખવડાય પીવડાય માતું કરે છે. જો આર્યા છે અમારા મગન કાકો, બરોબર. આ અહીંયાના ફુવારા છે,
આમ
એક નંબર કામકાજ સાહેબ. જો ગાળીને પાણી કમ્પ્લીટ, એક ટેપુ વધારાનું ના જાય, જો મેલું દાટ ના જાય, પાણી ચોખ્ખે ચોખ્ખે એકદમ ક્લીન ફુવારા. અને અમારા રાજુભાઈ બ્લોગરના ફુવારાનું કામકાજ ચાલુ છે. જો અમારા કારીગર મથેરા
અમારે મામા જ છે, અમારા મામા કરે છે.
પોતાના મામા છે હસાણાના. અને સાહેબ ફુવારાનું કામકાજ કરે ને એક નંબર હો ભાઈ. એક ટેમ્પુ ભોંય ના પડવા દે વધારાનું, બૂમ પડાવે ભાઈ ફુવારામાં. વધારાનું ટેમ્પુ ભાઈ ના પડવા દે પાઇપમાંથી, ખેતરમાં જ જાય રે, ખીચડીમાં ઢળે ઘી.
બહાર કઈ ના જાવ.
આ અમારે અરવિંદ કુમાર છે, બરોબર. બદામું. હા,
આપણે કેરીઓ આવે ને તો શૂટિંગ ઉતારવાનું કે બદામની કેરીઓ આવે છે.
આ કેરીઓ આવે છે બદામ ને, આ આ બે બદામો આવે છે. જો બધું અમારે મોટી સિસ્ટમ છે, અમારે यहाँ ऐसा ही होता है.
લઈ લે ને કમા, લઈ લે, એટલો બધો કઈ નહીં, હોર જ છે.
એટલે આ આખા વેટા એકલો ઉપાડી ઉપાડી વાહતા ભાઈ ખેતરમાં નાખવા જાતો.
આપણે ઉપાડવાના જ છે. આ તારે આ માલ પડ્યો જ છે આપણો જો બધો કઈ કને માલ આવી ગયો છે. એકચ્યુઅલી પડ્યો છે, ફિટિંગનું ચાલુ છે. હવે બટાકા વવરાઈ ગયા છે એટલે હાલ કાંઈ વાંધો નહીં. શું કરે છે? બહુ મોંઘો મટીરિયલ છે બધો. સાચો ચાલો ફુલેવર એટલે કહું છું, ફુલેવર જાતો રહ્યું લિમિટ બહાર તો આવતું ચમ નહીં રહ્યું કીધું એને છે. બટાકા જે આટલા વધ્યા છે, જરૂર હોય તો કહી દેજો. આખા પડ્યા છે કાપ્યા વગરના, કાપેલા આટલા પડ્યા છે. માલ મટીરિયલ વાલ ચકલા વકલા બધું આવી ગયું છે એકચ્યુઅલી. હરિયા ફુવારાના ઘોડા માટે થોડીક સારી રહી ગઈ હતી ખોદવાની, અમે તો કરી નાખ્યું છે ચાલુ. હવે મારે પણ કરવું જ પડશે. પાવડો ઉપાડવાનો રહેશે. આ છે કૂવો, કે પાણીની મોટર કાઢશે. આ છે આપણા બટાકા એકચ્યુઅલીમાં. હા તો મિત્રો, હવે આપણા બ્લોગના વિડીયો બીડીયો આવતા રહેશે. હવે બધું મૂકીને ખેતીમાં લાગી ગયા છે, એટલે ખેતીના છે ગમે એના જાવ ગાવાના બધા બ્લોગ આવતા રહેશે. અને ચેનલને શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંથી કરીએ છીએ અમે એન્ડિંગ. જવું છે સારી ખોદવા માટે, એટલે હવે મેં ખોદશું સારી. કમો તો લાગી ગયો છે, તો હું પણ જઈને લાગી જાઉં છું. તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ.